પૂતના જે છે નંદ બાબાના ઘરે આવી ગઈ છે અને નંદ બાબાના ઘરે આવી માં યશોદા છે એ યશોદાને કહે છે કે તમારા લાલાના તો બહુ વખાણ થાય છે ને, બધાય ક્યાંય ક્યાંયથી તમારા લાલાને રમાડવા આવે છે, તો મારે પણ તમારા લાલાને રમાડવો છે. એટલે લાલાને જુએ છે એટલે લાલાના ખૂબ વખાણ કરે છે કે આ હા હા, શું લાલાનું તમારું તમારા લાલાનું શું અદ્ભુત સ્વરૂપ છે. અને એવી એવી મીઠી મીઠી વાતો કરે છે કે અંજાન પરદેશી હોય છે છતાં પણ માં યશોદામાં એટલા ભોળા હોય છે ને લાલાના એટલા વખાણ કરે છે, એટલે લાલાને રમવા માટે એમના હાથમાં આપી દે છે. અને યશોદા માતા પોતાના ગૃહસ્થ કાર્યમાં લાગેલા છે અને પૂતના એમ લાગે છે કે હવે એકાંત છે, એવું એકાંત જોઈ અને ભગવાનને સ્તનપાન કરાવવા જાય છે. અને ભગવાનને જ્યાં સ્તનપાન કરાવે છે ત્યાં ભગવાન કહે છે કે માસી, આયો છો તો હું પૃથ્વીનો ભાર હળવો કરવા માટે, પણ મને લાગે છે શરૂઆત તમારાથી જ કરવી પડશે. એટલે કે માસી બહુ સારું થયું, લો તમે આવી ગયા. આ માખીને ભાગવત રસ સાંભળવાની ઈચ્છા થઈ લાગે હો, ક્યારની ફરફર કરે. હા, અને આનંદ, તમે એટલો બધો આનંદ કરાયો ને કે એને આનંદ આવી ગયો છે. એટલે માસીથી જ શરૂઆત કરીએ એવો નિર્ણય કરીને ભગવાને આંખો મીચી, કારણ કે આંખો ખુલ્લી રાખે તો દોષ નડે ને. બીજું કે માસીને મારીએ તો જોઈ શકાય નહીં. ભગવાને આંખો મીચીને એમાં બધા જે ભાગવત આચાર્યો છે એમને ઘણું ખંડન કર્યું છે કે ભગવાનની આંખો કેમ મીચી. ઘણા આચાર્યોએ એવું ખંડન કર્યું છે કે ભાઈ સ્ત્રી વધ થાય એટલે ભગવાનથી જોયો જાય નહીં, એટલે ભગવાને આંખો મીચી. કોઈ કહીએ કે પોતાના માસી હતા એટલે એનો વધ જોયો જાય નહીં, એટલે ભગવાને આંખો મીચી દીધી છે, બંધ કરી દીધી છે.
કોઈએ એવું ખંડન કર્યું કે ભાઈ ગમે તેવું તો એ માતૃવાત્સલ્ય છે, મેં પૂતનાનું દૂધ પીવું છું એટલે મારા માનો ભાવ છે, માના ભાવથી ભલે ના પીવડાવતી હોય પણ હું એનું સ્તનપાન કરું છું એટલે મારા માતૃ સમાન છે ને મારે એનો જ વધ કરવાનો છે, એટલે મારાથી એ જોયું જાય નહીં. પણ આંખો કેમ મીચીએ તો ભગવાન કૃષ્ણ જાણે, આપણે કંઈ જાણતા નથી. અને આંખો મીચી અને ભગવાને જ્યાં સ્તનપાન શરૂ કર્યું અને ધીમે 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 જેટલું સ્તનપાન કરાતું હતું એટલું કર્યું અને ધીમે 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 પછી પૂતનાનો પ્રાણ જે છે ભગવાન ખેંચવા લાગે. બંને હાથોથી ભગવાને પૂતનાનો સ્તન પકડી લીધો છે. પૂતના ઘણી છોડાવવાનો પ્રયત્ન કરે છે, પણ આ તો લાલજી મહારાજ, એને જે અપનાવે એ લાલજી મહારાજ છોડે. લાલાને પોતાનેથી ઉતારવાનો, એના હાથથી છોડાવવાનો ઘણો પ્રયત્ન કરે છે, પણ લાલજી મહારાજ છૂટે નહીં. અને ધીરે ધીરે જ્યાં પ્રાણ પંખેરું પૂતનાનું ખેંચાતું હોય છે ત્યાં તો પૂતના રહી શકતી નથી, પોતાના મૂળ સ્વરૂપમાં આવી ગઈ. મૂળ સ્વરૂપમાં આવીને ઘરમાંથી લાલાને લઈ અને ઘરની બહાર ઘરની બહાર જઈ પોતાના મૂળ સ્વરૂપમાં આવી આકાશની અંદર ઉડવા લાગી છે. અને જેટલું મોટું એનું વ્યાપ્ત શરીર હતું એટલું મોટું વ્યાપ્ત શરીર કરે છે. અને લાલાને ઘણો છોડાવવાનો પ્રયત્ન કરે છે, પણ લાલો છોડતો નથી. અને ત્યાં જ થોડીક ક્ષણોની અંદર પૂતનાનું પ્રાણ પંખેરું ઉડી જાય છે અને ત્યાં એ જ પૃથ્વી ઉપર નીચે પડે છે અને ત્યાં જ પૂતનાનો મોક્ષ થઈ જાય છે. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. યશોદા માતા, સંપૂર્ણ ગોકુળના ગોપીઓ, ગોવાળો બધા ચારે બાજુ હાહાકાર મચી ગયો છે કે આ શું થયું, આ શું થયું. પૂતનાનું એટલું મોટું વિશાળ શરીર હોય છે અને એના ઉપર લાલજી મહારાજ રમતા હોય છે.
બધા ગોવાળો હોય છે, એ ગોવાળો ત્યાં નજીકમાં જાય છે, પછી ધીમે રહીને સીધા એ મહાકાય જે શરીર છે એમાં ધીમે ધીમે ગોવાળો ઉપર ચડી અને લાલજી મહારાજને નીચે લઈ આવે છે. જેવા લાલજી મહારાજને નીચે લાવે છે, તરત જ યશોદા માતા રડતા રડતા લાલાને પોતાની છાતીએ લગાવે છે અને પછી ગાયનું ઝરણ હોય છે, ઝરણથી લાલાને સ્નાન કરાવે છે. આ બાજુ નંદ બાબા આવે છે, નંદ બાબા જુએ છે તો હવે પૂતનાએ જે હાહાકાર મચાયો છે બધી ઘટનાની ખબર પડે છે નંદ બાબાને. નંદ બાબા કહે છે કે ભાઈ ભલે રાક્ષસ જાતિ હોય પણ એના અગ્નિ સંસ્કાર થવા જોઈએ. જો આપણે એના અગ્નિ સંસ્કાર નહીં કરીએ તો અહીંયાથી આટલું એનું વિશાળ કાય શરીર છે, શરીરમાંથી બધી દુર્ગંધ ફેલાઈ જશે. તો આ પૂતનાનો જે નશ્વર દેહ છે એ દેહના અગ્નિ સંસ્કાર કરાવવામાં આવે છે અને જ્યાં અગ્નિ સંસ્કાર થાય છે ત્યાં તો કસ્તુરીની સુવાસ જે છે ચારેય બાજુ વહેતી થઈ જાય છે. પરીક્ષિત કહે છે કે હે મહારાજ, હે સુખદેવજી, આ પૂતના અસુર હોય છે, રાક્ષસ હોય છે, છતાં કસ્તુરીની સુવાસ? એટલે સુખદેવજી કહે છે કે કસ્તુરીની સુવાસ નહીં, પરંતુ જેવો અગ્નિ સંસ્કાર થયો એ સુવાસની સાથે સાથે પૂતનાનું દિવ્ય સૂક્ષ્મ શરીર, તેજોમય સૂક્ષ્મ સ્વરૂપ પ્રગટ થાય છે અને ભગવાનના પાર્ષદો પૂતનાને લેવા આવે છે અને પૂતનાને લઈ અને પોતાના ધામમાં જાય છે. બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. તો પરીક્ષિત કહે છે કે ભગવાન આ ઘટના કઈ રીતે બની, આ કઈ રીતે થયું? ત્યારે કહે છે કે આ પૂતના હતી ને એ એના આગળનો જે જન્મ હતો, એનો પૂર્વ જન્મ જે હતો, એ પૂર્વ જન્મની અંદર એ બલિરાજાની પુત્રી હોય છે. અને ભગવાન જ્યારે વામન સ્વરૂપ ધારણ કરી અને બલિરાજાની યજ્ઞશાળામાં પ્રવેશ કર્યો હોય છે ત્યારે એની ઈચ્છા એવી થાય છે કે આવો સુંદર મજાનો પુત્ર જો મારે હોય તો કેટલું સારું, હું એને સ્તનપાન પૂર્ણ રીતે પૂરેપૂરું સ્તનપાન એને કરાવું. પરંતુ જ્યારે ત્રણ ડગલાની અંદર બલિરાજાનું સમગ્ર ઐશ્વર્ય ભગવાને લઈ લીધું, ત્યારે એ જ પુત્રીને એવી ઈચ્છા થઈ કે જો આવો પુત્ર મારે હોય તો આને વિષપાન કરાઈ અને એને મૃત્યુદંડ આપું. અને એ જ પ્રમાણે ભગવાને આ બંને ઈચ્છાઓ જે છે ને એ બલિની પુત્રી હોવાથી એની પૂર્ણ કરી. પૂતના સ્વરૂપે આવી તો પૂતનાનું સ્તનપાન પણ ભગવાને કર્યું અને વિષપાન કરાવવાની ઈચ્છા હતી તો ભગવાને વિષપાન પણ કર્યું. એટલે ભગવાન નારાયણ એ પોતાની મહત્તા સમજાવે છે કે માત્ર દેવાધિદેવ મહાદેવ છે, એ મહાદેવ જ વિષ નહીં, પણ ભગવાન કૃષ્ણ પણ વિષના પહેલા પી જાણે છે. ઝેરની અસર કૃષ્ણને પણ થતી નથી. દેવત્વ ભગવાન એમની મહિમા બતાવે છે, એમની પ્રભુતા બતાવે છે કે ભગવાન શિવ કાલકુટ નામનું વિષ પીવે છે તો હું અને મહાદેવજી બે અલગ નથી, હું પણ વિષ પી જાણું છું.